હું Principal Doctor Pratik Dave, SSBN Arts and Commerce College ધ્રાંગધ્રામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને સર્પ દિન આજે 16મી જુલાઈ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે મને એ વાતનું ગૌરવ છે કે ગુજરાત વન વિભાગ દ્વારા મને ઝાલાવાડ વિસ્તારના વિવિધ સર્પો નામનું પુસ્તક બહાર પડવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલું છે અને આ અગાઉ પણ એક બીજું પુસ્તક મેં પાડેલું છે, ઝાલાવાડ વિસ્તારના વિવિધ સર્પો. સર્પ એ આખા વિશ્વની અંદર તેની 2973 જાતો છે એ નોંધાયેલી છે. તેમાંથી 200 સર્પ છે એ ઘાતક વિષ ધરાવે છે. ગુજરાતની વાત કરીએ તો 18 કુટુંબના 54 જેટલા સર્પ ગુજરાતની અંદર નોંધાયેલા છે અને મારો જે એરિયા ઝાલાવાડ વિસ્તાર છે તેની જો વાત કરીએ તો તેમાં પણ 18 કુટુંબના 20 સાપો નોંધાયેલા છે. એમાંથી 4 સાપ, નાગ જેને કોબરા કહી છે તે, કાળોતરો જેને ક્રેટ કહી છે તે, પૈડકું જેને સોસ્કેલ્ડ વાઇપર કહી છે તે અને રસેલ્સ વાઇપર જેને ખડચીતર કહી છે, આ ચારે ચાર અત્યંત ઘાતકી અને ન્યુરોટોક્સિક અને હિમોટોક્સિક ઝેર ધરાવતા સાપો છે. સાપ જે ઝેર છે તેનો ઉપયોગ પોતાના ખોરાક માટે, શિકારને મારવા માટે કરે છે અને જ્યારે પોતે ભયભીત થાય, કોઈ એવી સ્થિતિ ઉત્પન્ન થાય, માનવ વસ્તીની અંદર આવી ચડે તો ભયભીત સ્થિતિની અંદર પોતે દંશ દેવા માટે પણ પોતાના ઝેરનો ઉપયોગ કરે છે. અન્યથા સાપ એ અત્યંત સરળ પ્રકૃતિનું પ્રાણી છે, આપણી ઇકોસિસ્ટમ માટે બહુ જ અગત્યનું છે. ગીર ફાઉન્ડેશન દ્વારા એક એવી ટ્રેનિંગ આપવામાં આવે છે કે જે લોકોને આ સરીસૃપોને બચાવવામાં રસ હોય તેઓ તેનું પ્રશિક્ષણ તાલીમ લઈ અને વન વિભાગની સાથે એક પબ્લિક પાર્ટનરશીપ, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપની જેમ સર્પોને બચાવી અને તેને અમે લોકો નેચરલ હેબિટેટની અંદર છોડી દઈએ છીએ. હું મારી જ વાત કરું તો 1984ની સાલથી લગભગ 40એક વર્ષથી હું આ સર્પને બચાવવાનું કાર્ય કરું છું, એની સાથોસાથ માહિતી દેવાનું કાર્ય કરું છું, જેથી લોકો ભયભીત થઈને બિનજરૂરી રીતે સાપનું નિકંદન ન કાઢે. અમે જ્યાં જ્યાં સાપને પકડીએ છીએ ત્યારે ત્યાં તે લોકોને સાપ કયો છે, એની પ્રકૃતિ શું છે, તેની અંદર ઝેર છે કે કેમ, ઝેરી છે કે બિનઝેરી છે, સાપ ઈંડા આપે છે કે આ સાપ બચ્ચા આપે છે, કારણ તો આવી માહિતીથી લોકોને અમે માહિતગાર કરી છે, જેથી લોકો અને સર્પ વચ્ચે એક મિત્રતાનો સેતુ જળવાઈ રહે.
મારું નામ ડાભી આરતી છે. હું SSP Jain Arts and Commerce કોલેજમાં ટીવાય બીએ ઇંગ્લિશમાં અભ્યાસ કરું છું. આજે સર્પ દિવસના દિવસે અમારા સર, અમારા કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર પ્રતિક સર દવે અમને સમજાયું કે કેટલા પ્રકારના સાપ હોય છે, કયા સાપ ઝેરી હોય છે, કયા બિનઝેરી હોય છે અને સાપ આપણને કરડતા નથી અને કરડે છે, અમુક પ્રકારના જે ઝેરી સાપ હોય છે તે કરડે તો તેના માટે આપણે ઈલાજ લેવો જોઈએ અને એને મારવા ન જોઈએ. તેનો ખોરાક છે એ ઉંદરને જે બધું ખાય છે, તેની પ્રજાતિ જે બહુ વધારે થાય છે તેને ઘટાડવા માટે, એટલે આપણે એને મારવા ન જોઈએ. અને સર્પરિયા તે પાણી એ 6 મહિને પીવે છે અને તે દૂધ પણ પીતા નથી. તેમનો ખોરાક પણ એવો હોય છે જે જીવજંતુને જે બધું હોય છે તે ખાય છે.
હું અરવિંદ રાઠોડ, આજની તારીખ 16 જુલાઈ એસએસપી જૈનમાં હું અભ્યાસ કરું છું અને પ્રતિક સરે અમને આજના સર્પ દિવસ નિમિત્તે જે કંઈ માહિતી આપી, જેટલા ઝાલાવાડમાં જોવા મળે છે તેમાંથી જે 4 સાપ હોય છે જે બહુ ઝેરી હોય છે અને સાપોમાં વિવિધ ઝેર હોયેલા છે, જેમાં 3 પ્રકારના ઝેર હોય છે, હિમોટોક્સી, સાયકોટોક્સી અને ન્યુરોટોક્સી. તો મિત્રો, આજે સર્પોને ઝેર આપવામાં આવેલા હોય છે એની પાછળ પણ એની સુરક્ષા રહેલી છે, કારણ કે સાપ એ પોતાના ઝેરથી પોતાનું રક્ષણ કરે છે. એટલે આપણે સાપોના ઝેરના લીધે એમને મારી ન નાખવા જોઈએ, કારણ કે આપણે પણ જેમ આપણું રક્ષણ કરીએ છીએ, સાપ પણ એના ઝેરથી એનું રક્ષણ કરતા હોય છે. ખેડૂતોએ એમનો સાચો મિત્ર ગણીને એનું આપણે જતન કરવું જોઈએ અને રક્ષણ પણ કરવું જોઈએ અને સાપને બિનજરૂરી આપણે મારી ન નાખવા જોઈએ, કારણ કે એ પોતાનો કહેવાય ને કે કોઈ એના ઉપર જોખમ જ્યારે અનુભવે ને તે જે સાપ કરડતો હોય છે, એ એમના મેં કોઈ દિવસ સાપ કરડતો નથી. અને કહેવાય ને કે સાપ એ આપણો સાચો મિત્ર છે, એને મિત્રની જેમ જ જોવો જોઈએ, એને દુશ્મન ન જોવો.